મારા વગાડના જાળો મારી નરેશ ભુવાના રુધિયાના રૂપમાં હો કે મારી જોગીઓ કે માં વગાડ ગવડાયું વગાડમાં નરેશ ભુવાનો રાશો માતુના મળી મનહર ભુવાજી દુનિયા હેડવા મારા ગાલમાં તમે શિકોતરા હો. મારી હોઠ્યો ના એ મારા વગાડના રોમા હો. એ હાથો પરેશ વેળાથી ખમા ખમા. અબો અબો અબો.
જય તારી માં.
એ હું શિકોતરની માતા છું. એ આ ગોમખડા બહુ મજા કરું છું, ઉભાની માતા એવું કહું છું. એ બહુ કદાચ ભલામણ તમે તમારા કુળને, તમારા દેવને, તમારી માતાને, ગોમખડાની માતાને કદાચ પૂછીને ગોમમાં બેઠી છે. તેનું અપાળું કરીને બેઠી છું આટલો. અને બહુ કદાચ તમારા લોહંબા ખેડાની, તમારા પંચાલાની માતાને બહુ ભલામણ અંગત આવી છે. તે મારી ભલામણ આ મઢવાડીને, તમારી માતાને, તમારી વાહવાળી માતાને કદાચ બોલીને આવી છે. તે કોમ તો કરાવવું છે મારા પાસે છે અને કોમ કરવું ના પાસે. તે તમારી દુબળી દશામાં અને દુઃખમાં મળી છે. તે ઉમરો તો કદાચ એટલું સુખ આલવું છે અને શીખવા મને નજર કરીને મને ખબર છે. તે નીતિ વિશ્વાસ શ્રદ્ધા રાખશો અને જો દીવો કદાચ ઝલાયો તેવા ઝલી રહ્યો તો જગતમાં પેઢીએ દુઃખ નહીં આવું હું ગાની માતા બોલું છું.
મામા.
તે ખોવાઈ ગયેલું જળ પેલા હાસવીને રાખવું પડે. તે જગત નમે હાથ જોડે કોઈ ભગવાન મળતા નહીં ભાઈ. તમારી નીતિ હોય, તમારો મન હોય, આત્માથી કદાચ તો હૃદયથી કદાચ તમારું મન બેહ એ ભગવાન મળે છે. તે તમારા કદાચ ભગવાન જે તમારી માનતા કદાચ પોતાઈ છે મિત્રો. અને હું તો કદાચ ભલામણ કરીને બોલી છું કે આ ભલામણ મારી એવી કેવી છે પ્રવીણભાઈ, હું વઘારની માતા એવું કહું છું કે જે વસ્તી દુઃખવાળી બેઠી હતી બધાનું ભલામણ મારી છે.
મા.
એકલો નહીં કે દીકરા વાહે ધૂણો જે વસ્તી બેઠી બધી મારી થઈને દેવનું થઈને બેઠી છે.
મા.
તે મારા દેવને બહુ ભલામણ કરીને ઉજાગરાનો બદલો કદાચ પહાડ રહીને લાવવા એવું મુગાની માતા કહેતી છું. તે મનુભાઈ અવસર કરું છે, કોઈ માનતાનો ન્યાયનો કરતા નહીં. આ તો 12 મહિનાની તારીખ ઉજવું છે એટલે હરખની જ હોય અને હરખનું કદાચ આવ્યું છે. તે મનુભાઈ વઘારની માતા કઈ હરખનો કદાચ બાકી તમે કદાચ ખોળમાં નહીં મેલી તો જગતમાં ઘરમાં મેલું મુકાની માતા ના કહેવાય.
પાટણથી જ માધો આઈ રે, ઉજ્જૈનથી જ માધો આઈ રે, અલખની રંજનમાં અલખ નિરંજન. એ ઉજ્જૈનથી જ માધો આઈ રે, પાટણથી જ માધો આઈ રે, અલખની રંજન શિકોતર અલખ નિરંજન. હળવે હળવે આવો શિકોતર, હળવે હળવે આવો, હળવે હળવે આવો શિકોતર, હળવે હળવે આવો. તમે વઘારમાં ચીપિયા પ્યારે, વઘારમાં ચીપિયા પ્યારે, અલખની રંજનમાં અલખ.
એ હું શીખોતર છું. આ દાડા બહુ ભલામણ એવી કરું છું, થોડું કરો પણ વર્ષો માટે રહે. અને આજે પકડી રાખ અને તમારી નીતિ પકડી રાખે તો તમારો 12 મહિને અવસર આવે એટલે તમારો આનંદ કદાચ જેવો ઝલ્યો છે એવો એવા ગર્ભ ઉભો રહે. થોડો કરો પણ મનથી.
કરજો, વિશ્વાસથી કરજો, તો હું નહીં કહેતો મોટા અવસર કરજો, મોટા ફૂલ વેચજો, પણ હોનો દાડો આવે એટલે મને કદાચ આલાય રાજી થઈને આવશે ને જગતમાં મોગાની માતા એવું કહું છું, તમારા ફૂલ કર્મ આવે, કર્મ આવે જવું કે થોડું કરજો, પણ અમે દેવ વધારે માનવા વાળા છીએ. મનથી માનો જગતમાં વધારે ઓછાની કોઈ અમારા દેવને જ આવે. વિશ્વાસ બધો તે પ્રવીણભાઈ વિશ્વાસથી આલ્યું છે, તે હું માતા કદાચ હાલ બહુ કરોડોનો અવસર લઈ લઉં છું અને કરોડોનો લાવતી જઉં છું. કોઈ બોલીને જાઉં, હું કરીને જતી રહું. શ્યામ કહીને ભલામણ કરી છે, એને બહુ ખોળા પગડીઓ કરી કદાચ માતા નબી છું અને માતા કદાચ મને ભલામણ કરીએ, કદાચ દીવો વતાવ્યો તો કદાચ ઉદળો વતાવી કદાચ ગોમ હસી એકાદ ગૂતો નહીં કરી. તો તમારી ભક્તિ તમારો દોર મારા હમ થયો તો તમારા દોરનું મારા હમ મળ્યું છે. અને મને ગમના અવતરવાની છેડાવો, હું માતા કદાચ લાગતા વખતા ઢોલે આવું છું અને મારા બાર મહિને બનાવતી રહું છું. હું ગરીબની માતા છું, પણ ધૂણુને કદાચ મારા ભગવાન રાખીને ધૂણું છું. અને જે ધૂણે પ્રવીણભાઈ એ કદાચ હાલતી જો મેલતી જો. શ્યામ કે તમારી મજૂરીનું મળે છે અને દુઃખ પડી એટલે સુખ આવી એટલે હાસવા તમારા પાણા છે. માણસ છે પણ ઓમાય કે ઓમાય કે ખમવાની વિચારવાની તાકાત જુઓ, સહન શક્તિ કરો અને એ તરશો અત્યારે તો ત્યાં દેવ તમને આલ્યું છે, કદાચ દેવ આલ્યું છે એવું નહીં કે તમારી ભક્તિ બી બતાવી છે, ભાઈ આટલું કરશો તો તમારો દેવ તમારા આજે ભેગું રહે.
સાચું છે માં.
અને વઘારની માતા એવું કે હવના માટે નબળી નહીં, હવના માટે ઉજળી છે. જે વસ્તી બેઠી છે, જે ઉજાગરો કર્યો છે, જે કદાચ મારા સેવકો છે, હું હવા હવા સેવકો થઈ બસો બસો સેવકો લઈને ફરવાળી માતા છે. મારો ભગવાન બહુ જબરો છે.
માં દુનિયા તો રંગી કે ભુવાજી મુઢ કોઈ વાતો કર, પાછળ કોઈ વાતો કર, પણ કે પરેશ હોભળો હતા. ભુવા દુનિયાનું ના વિચારો, દેવના થઈને રોતો જગતમાંથી તલાવ. એ મારી વઘારના ઝાડવાની શિકોતર ખમા. બાબો બાબો, વાહ વાહ વાહ.
વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ.
એટલે મનુભાઈ, આ તો વઘાની માતા કલાકાર એવું બોલું છું તો આવો ને આવો હોશિયાર તમારો બનતો રહ. અને વઘાની જવ વખત તમારા દેવને કદાચ પગે પડે બનાવશે તો જે વસ્તી કદાચ તમારા પગે કદાચ રવિવાર પડશે અને એ દેવના દીવો કદાચ અગરબત્તી કરશે તો એના કુળનીવાળા દેવને ભલામણ કરી દુઃખવાળી માતાને હપાડો તમે. કોઈ કે જગતમાં ઉઘાની માતા બોલી બધા કદાચ જગતમાં ના બને, ન્યાય સાથે જપલો છે. જે તમે ન્યાય આલ્યો છે અને ન્યાયમાં કદાચ વ્યવહાર બતાવ્યો છે અને એ દેવને કદાચ ગુનો તમે કર્યો ખંચરી તમે ખોરા લીધા છે. આ તો મારું બોલી બધું ના થાય, પણ તમે દેવના દેવનો કદાચ વ્યવહાર બતાવ્યો છે એટલે તમારી માટે તમારો હાથ ચાલ્યો છે. અને જે તમારે નમી દઉં તો કદાચ દાંત તારી નાખો તો વઘાની સતી માતા ના કહેવાય. અને તારીખ લખજો કે વેળાએ હું સતી દોડું છું.
મામા.
અને હું આજ તો સાહેબ કાલનો બોલતી નહીં. અરે લખી વાળા મને હવાના જગતમાં માતા ના કહેવાય.
સંધનો શેડ્યો ને માડી ગુજરાતમાં, સંધનો શેડ્યો સધી ગુજરાતમાં, વગરના નેડે માં વાહો વાહો. એ પારકડનો શેડ્યો, પારકરનો શેડ્યો સધી ગુજરાતમાં, પારકરનો શેડ્યો ગુજરાતમાં, કાળા કહો મોના સધી વાહો વાહો.
એ હું સતી દોડું એવું કહું છું, શંકરભાઈ સેવા કરી હ તો હું સતી માતા છું, પણ એમાં બદલો જરૂર આલ્યો. જેમ કે દાડા ઉજે તમે સેવા કરવા નીકળો, તારીખ આવે તમે પૂરી પાડો છો. તો વઘાની સતી એવું કહું છું કે હવાના વાર્તા હવનું પૂરા પાડજો. શ્યામ કે ભલામણ કરી રાત તો કદાચ મોટી મને કરી છે તે જગતમાં તમારું મોટા કલાકાર આ વ્યક્તિ મને પેલું એટલું માતા બોલવાની માન મર્યાદા જગતમાં આશા છે. જગતમાં તું તારી કોઈને કરવી નહીં, જગતમાં કોઈને ટક્કર કરવું નહીં. તો વઘાની સતી એવું.
જગતમાં ગાદી બિહાર તો ગાદી કદી ખાવાના હું ગાદી સદી ના કહેવાય. આવું વેળાએ માતા શ્યામ કે દેવ તમારો તાઈ છે, લાગણી વાળું દેવ છે, આ વિચાર વાળો દેવ છે. એ વર્ષોનું ખોવાઈ ગયેલી વાત લાવીશું અને કદાચ અહુ પાડે તો મારા આગળ અહુ તો કદાચ લખવા આવીશું તો જગતમાં તો કદાચ પરંપરા ના લોકો ગાની માતા ના કહેવાય.
હરી કર પેલા કરજો એક જ વિચાર, વાત કર પેલા કરજો એક જ વિચાર. હું તો છોડી દે મારી માતા નહીં સોળ, હું તો છોડી દે મારી સગત નહીં સોળ. વાહ સગત વાહ, જીઓ હજારો સાલ.
એ હું સતી માતા બોલીને જાઉં છું, આવતો દાડો આવશે તાણા આવશે, પણ આવતો દાડો વનાથી ડબલ મજા. 100 મહિના થાય આ તો બાઈક લઈ જૂનું ફર ફર કરો છો. આ તડકાના રમણા બધું હું માતા જોઈ રહી છું. અને 100 મહિના થાય જગતમાં દેવું ના થાય, રૂપિયો કાઢવો ના પડે અને તમારા મહેનતની શિયા ખૂણામાંથી ના કાઢો હું ગાડી જવું ના કહેવાય. એ હું જવું આવી.
એ બગાડના મારી દુનિયા ઢોલીની જહુ માત, કે ઢોલી પાવળિયા હોભળો, કે કુલદીપ મારી ધાયણો જમો દુનિયા ઢોલી નો નોમો પરેશ રાખનારી કે આ એક જ દેવી એવી છે, જેને ઢોલીનો નોમો વખોણ્યો જગત મોર શોર. પાવળિયા વેળાથી.
એ હું જઉં હમણાં માતા કે હું વેળાએ જઉં પેલા ભાઈ હું જવું દુઃખ પાડી દઈ તે દુઃખનું મને બાકી નહીં આ ઘેર. તે ધોન દોતેલી શેટ્યું છે. આવો વેળાએ વઘાની હોમુક માતા પાડું. દેવ આવે છે પણ બોલાય કરતું નહીં અને વખાનું બાકીનો મારા જહુના ભગવાન કહે છે. આજ ગરીબ છે, આ બધા પછી ધૂણીને જાઉં છું, ગરીબ ઘેર બોલું છું. કદાચ આજથી મને દાડો ઉગતો જ હ. એના દેવને કદાચ ભલામણ કરતી જો માતા લીધે ટેક લીધે કદાચ માતાને કદાચ કઈ દાડો ના બદલાવ હું ગાંડી જહું ના કહેવાય.
ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો. ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો. લેરે શેરે લેરે શેરે, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો મારો.
ભલું થજો મારા એ ઝાડના ઝાડવાનું, મારી એ જોગીઓની પૂજેલી માઢુડી વેળાથી ખમા તમને. લેરે શરે માં, લેરે શરે માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો મારો. એ દિલના ધબકારે માં, આઠમા તેડે માં, દિલના ધબકારે માં, આઠમા તેડે માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો મારો. તું ના મળી હોત તો મારા નરેશ ભુવાજી એ માં જિંદગી દાવતમાં મારી માઠુડી તું ભલીને મારા મેહર ભુવાનો તમે નોમો રાશો. આઠમા તેડે માં, નવમીના ભીએ, આઠમા તેડે માં, નવમીના ભીએ, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો મારો. એ આકડિયાની શીલી ઘણા ગોળા હરિયું ગમકે છે. એ રથડા મોશકોદરમાં, એ રથડા મોસધી ગોરા હરિયું ગમકે છે.
એ મનુ હું જહુ માતા છું. થોડા કદાચ પ્રવીણભાઈ તે કોઈને કદાચ તો ઉજાગરો કરીને કદાચ આ કદાચ બદલો કદાચ હું માતા તે બોલી કહેતી નહીં, પણ જે બેઠા કદાચ લખવું હોય તો લખી રહ્યો, જગતમાં રામ રામ ગાડી જહુ ના. તે જે દેવને કદાચ ભલામણ કરી હોય, જે દેવને કદાચ હપાળું કર્યું હોય, અને કદાચ કોકના ઉપરોટ થઈ કદાચ બાધા લીધી હોય, એ દેવનું વતન રાખજો. મારો કદાચ દયા વખત ચાલશે, પણ કદાચ તમારો એક દાડો કદાચ અડધી રાતનો કદાચ તમારો ઉજાગરો કદાચ દુઃખમાં વળ્યો હોય અને કોઈ માણસે કદાચ તમારા દેવને કદાચ સુખમાં વેળા લાવ્યો હોય ને તો ગુણ નહીં બોલવાના. આ બધાને કહું છું, તમારા દીવાને તમે નામ્યા હોય, કદાચ કોઈ બાધાવાળી હપાળું કર્યું તો જગતમાં ગુણ નહીં બોલો. હું વઘાની જવું વખત એવું કહું છું, બાધાવાળી માતાને જે ઉજાગરો કર્યો એના કર્મે કદાચ વળી કોમ કરતી મારા પર જમણું નહીં.